અમારા રેસીપી વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે પહેલાં છે ને ટમેટો વાતરવા મળ્યા છે અને બધું સામાન લાવી નાખ્યા છે. તો આજ બનાવવાની છે ભેળ. તો કાજુ બદામવાળી ભેળ બનાવવાની છે. તો ઠેઠ લગન વિડીયોમાં બના રહી ગયો, તમને હું ઠેઠ લગન હું બતાવતો હતો કાજુ બદામવાળી ભેળ કેવી લાગે, ટેસ્ટ કેવો આવે એમ. મારા મમ્મી છે ને અત્યારમાં બનાવવા મળ્યા છે, મસ્ત મજાનું ટમેટું મળવા મળ્યા છે. તો આ લાવી નાખ્યા છે આપણે પડીકા. તો આ આપણે જુઓ તો આ સેવ મમરા છે ને, તો એ બે પડીકાને આપણે ભેળ બનાવવાની છે. કેવી ભેળ લાગે ઠેઠ લગન અંત લગન બના રહી ગયો. આપણે લાવી નાખ્યા છે ચટણી મસ્ત મજાની. તો જુઓ તો પેલા ચટણી છે ને આપણે ચૂલે બનાવવા મેક દઈ, પછી કઈ ઉપાધિ ન રહે, ફટાફટ આપણી ભેળ થઈ જાય તૈયાર. લીધું છે આપણે એક ગ્લાસ પાણી. તો એક ગ્લાસમાં આપણે એક ચટણી નાખવાની છે. તો મસ્તીની ઘાટીની એવું બધું થાય. તો એમાં છે ને મારા મમ્મી અત્યારે ઠલવવા મળ્યા છે, ચટણી મસ્ત મજાની બનાવવા મળ્યા છે. તો આગળ હવે ચટણી નખાઈ જાય, ચટણી હવે તો તૈયાર જ આવે છે. તો હવે આ ટાઈપની પાણીમાં છે ને લાલ લાલ થઈ ગઈ છે અને થોડી વારમાં છે ને આપણે ઘડીક ચૂલે મેકવાની છે. ચૂલે બંને જઈને એટલે તૈયાર થઈ જાય. ક્યાં આપણે બધું આ ભેળનો સામાન છે ને બધું હેરફેર કરવાનો છે ને એ કરી નાખે. તો પહેલાં નાખવાના છે આપણે સેવ મમરા. તો સેવ મમરાનું પેકેટ આપણે તોડી નાખી ને આ થાળીમાં, આ ડીશમાં છે ને આ ડીશમાં આપણે સેવ મમરા પહેલાં નાખવાના છે. બધું નાખવાનું છે, કાજુ બદામ ને એવું બધું આવશે. હજી પેકેટ પહેલાં ઠલવી નાખી છે સેવ મમરાનું. તો આપણું આ બીજું પેકેટ છે એ પણ આપણે ઠલવી નાખ્યું છે સેવડાનું. એટલે સેવડો થઈ ગયો, ઘણી બધી થઈ ગઈ છે ભેળ. આમાં તો હજી કેટલો મસાલો નાખવાનો છે ને હવે નાખવાનો છે આપણે સેવ પૌવા. તો આ સેવ પૌવાનું પડીકું છે. ઓલા બે સેવ મમરાના હતા, તો મોળા પેકેટ હતા, આપણે તીખા નહોતા લાવ્યા. ને અહીંથી મોળા છે ગળા ગળા. આ સેવ મમરા છે ને, આ સેવ પૌવા છે ને એ ગળા લાગે છે. તો સેવ પૌવા આપણે નાખી દઈએ ને બીજો બધો આપણે સામાન છે ને આની માલપા પેલા ચટણી નાખવાની, ચટણી નખાઈ દે ને પછી આપણે બધું આપણે કાજુ ને બદામ ને એવું બધું નાખવાનું છે. દઈએ આપણે ટમેટા. ને હવે ટમેટા નખાઈ ગયા છે તો હવે નાખી દેવાનું છે આપણે ફટાફટ છે ને ચટણી બનાવી છે ને તો ચટણી નાખી દેવાની છે. એટલે છે ને મસ્ત મજાની આપણી ભેળ થઈ જાય રેડી. 3 મિનિટની માલપા છે ને ભેળ થઈ જાય રેડી. તો ગરમે ગરમ ચટણી છે ને, નકર તો આ જામી જાય. તો આખામાં આપણે પેલા ચટણી નાખી દેવાની છે. તો આ ચાલે કે મમરા છે ને આપણે સેવ પૌવા મમરાની તો આપણે પલળી જાય ને ક્યારે આપણે નાખવાની છે. તો આ બધું હજી થોડીક નાખી દો, અનકોર ને બધે નાખી દો એટલે મસ્ત મજાની આપણે થઈ જાય આપણી ભેળ તૈયાર. ચટણીને એવું નાખી દીધું. તો હવે નાખવાનું છે આપણે કાજુ બદામ ને ધરાક ને એવું બધું લેવાનું. તો હાલો આપણે એ નાખી દઈએ. બધો મસાલો નાખવાનો છે ને તો એ આપણે નાખી દઈએ. તો એક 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 આપણે ગોઠવવા મળ્યા છીએ છે ને, એક એક કાજુ ને બદામ ને એવું પછી પેલા ગોઠવી દઈએ. પછી આપણે બે કલરની ધરાક છે, એક લીલી છે ને એક લાલ છે અને એક કાળી છે. તો બે કલરની ધરાક આવે ને ધરાક પણ નાખવાની છે, ડાળી પણ નાખવાની છે, મસાલાવાળી ડાળી નાખવાની છે. તો પેલા આપણે કાજુ નાખી દઈએ. આમાં બધે નાખી દેવાનું છે, એટલે આમ આગું આગું ભલે રે થોડું થોડું દાળ નાખી દેવાની છે. હજી તો આમાં કાજુ ને એવું ઘણું છે, પણ એટલે પેલા છે ને દાળ ને એવું બધું નાખી દઈએ. પેલા આમાં છે ને બધું હેળફેર કરી નાખ્યું. તો આપણે ઘરની દુકાન છે ને નાલી બધું એકમાં લાવ્યા હતા. તો આખામાં આપણે દાળ ને એવું બધું નાખી દઈએ તો મસ્ત મજાની ભેળ થવા મળી છે તૈયાર. તો જો ભેળ કેવી લાગે અંત લગન બના રહેજો ને આપણે ટેસ્ટ કરવા જવાનું છે, ટેસ્ટ કરવા જઈએ છીએ તો કેવી લાગે. હજી આમાં થોડોક મસાલો છે ને એ નાખી દેજો. આ ધરાક આવી ગઈ છે બધી આપણે.
ધરાકની કાજુ બદામ વાળી ભેળ તો આમ જોવો તો બહુ મોઢામાં પાણી આવવા માંડ્યું. મસ્ત મજાની ભેળ થઈ ગઈ છે. મસ્ત મજાની આપણી ભેળ થઈ ગઈ છે કાજુ બદામ વાળી તૈયાર. તમે જુઓ કેવી મસ્તની થઈ ગઈ છે. હવે છે ને આમાં આપણે બે ત્રણ આપણે ચમચા છે ને આપણે ઓલી આ ચટણી નાખી દઈ, એટલે હજી થોડીક કોરી રહી ગઈ ને એ બધી ભીની થઈ જાય તો મસ્ત મજાની થઈ ગઈ ભેળ. તો હવે મારા મમ્મી ટેસ્ટ કરશે આ રેસીપીનો સ્વાદ કેવો આવે છે. મસ્ત મજાની અત્યારમાં ભેળ થઈ ગઈ છે ને અત્યારે જો ડીશ લઈ લીધી છે ને હવે આગળ ટેસ્ટ કરવા જાય છે. કાજુ ને બદામ તો આમ જો ભાઈ મોઢામાં પાણી આવી જાય તો મસ્ત મજાના અત્યારે કાજુ બદામ થઈ ગયા છે તે અને હવે ટેસ્ટ કરવા જાય છે. તો હવે ટેસ્ટ કરી કેવી બની મમ્મી?
બહુ મસ્ત હો.
બહુ મસ્ત બની છે એમ કહે છે. તો હાલો આપણે હવે આ ભેળ ખાઈ લઈએ. આ ભેળ કેવી લાગી કોમેન્ટ કરતા જજો ને આવી રેસીપી વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરજો ને યુટ્યુબમાં જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.